નમસ્કાર સર્વે શિક્ષક મિત્રોને, આ હસમુખ પટેલની આપની ગુજરાતી ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એકમ કસોટી આ વર્ષે પચીસ તારીખના રોજ યોજાઈ ગઈ. હવે એ એકમ કસોટીના જે ગુણાંકનો છે એ ગુણાંકન આપણે ક્ષમતા એપની અંદર નાખવાના થાય છે. તો હાલ એ ચાલુ થઈ ગયું છે. તો એ ક્ષમતા એપની અંદર આપણા ગુણ કેવી રીતે અંદર એન્ટર કરવા તેની થોડીક માહિતી આપને આપવા જઈ રહ્યો છું. ગત વર્ષે થોડીક ઓછી કામગીરી આપણે ક્ષમતા એપની અંદર કરેલી છે, તો ઘણાને રજિસ્ટ્રેશન નહીં હોય, પણ ક્યાં હોય છે એની થોડીક માહિતી હું તમને આપું. તો અહીંયા આપ જોઈ શકો છો કે સ્વિફ્ટ ચાર્ટ નામની એપ્લિકેશન સૌપ્રથમ તો આપણા મોબાઈલમાં હોવી જોઈએ અને હશે તો એ જે એપ્લિકેશન છે એને આપણે સૌપ્રથમ ઓપન કરીશું. હવે આ ઓપન કર્યા પછી આપણે જોઈ શકીએ છીએ કે ક્ષમતા જે એપ છે એની અંદર આપણે સૌપ્રથમ એને એડ કરવાનો થાય છે. તો લાઈવ તમને બતાવી રહ્યો છું નેટ શરૂ કરીને કે ક્ષમતા એપને આપણે ક્લિક કરીશું. તો ક્ષમતા એપને આપણે જેવું ક્લિક કરીશું એટલે તરત જ લોડિંગ બતાવશે અને અહીંયા કૃપા કરી અને શાળાનો અગિયાર અંકનો જે કોડ છે એ કોડ નાખો એવું તમને અહીંયા પૂછશે. તો અહીંયા આપણે સૌપ્રથમ આપણી શાળાનો જે કોડ છે એ કોડ નાખવાનો છે આ સૂચના અનુસાર. તો એ કોડ અહીંયા હું નાખું છું. દરેક શાળાનો યુડાયસ કોડ નાખી શકે. બસો બેતાલીસ સિત્તેર વીસ પંચાણું જીરો છ. આ હું જેવું નાખું તરત જ જો સાચો હશે તો અહીંયા મારી શાળાનું નામ આવશે. અહીંયા તમે જોઈ શકો છો, જો સાચો હશે તો આવી રીતે તમારી શાળાનું પણ નામ આવી જશે. અહીંયા જોઈ શકો છો કે શાળાનો કોડ છે અને શાળાનું નામ શ્રીમતી એન કે જે તન્ના જ્ઞાનદીપ વિદ્યાલય છે, ભિલોડા તાલુકો, અરવલ્લી જિલ્લો. તો આ આવ્યા પછી આ વિગત સાચી છે તો તમારે એના ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તો એ વિગત શાળાની પૂર્ણ થઈ ગયા પછી જે વિષય શિક્ષક હશે એ વિષય શિક્ષકનો કોડ માગશે. હાલ જ્ઞાન સહાયક છે એમના પણ કોડ છે અને ટીચર કોડ પણ આપણી પાસે છે. મારો પણ ટીચર કોડ છે, એની અંદર અહીંયા હું મારો જ ટીચર કોડ મારું છું. તો અહીંયા તમે જોઈ શકો છો. તો એ જે ટીચર કોડ છે એ ટીચર કોડથી આપણે અહીંયા એનું જે રજિસ્ટ્રેશન છે એ આપણે કરવા જઈ રહ્યા છે. તો અહીંયા મારો ટીચર કોડ નાખ્યો તો અહીંયા ખુલી ગયું. શિક્ષક કોડ છે હસમુખ બી પટેલ પ્રિન્સિપાલ. કૃપા કરી અને એ તમારી વિગત સાચી હોય તો આપણે જોઈએ છે આ વિગત તમને તમારી સાચી લાગે તો અહીંયા તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા હું ક્લિક કરું છું તો તમે તમને પૂછશે કે વિદ્યાર્થીના ગુણાંકન તમારે દાખલ કરવા છે કે એનો સારાંશ જોવો છે. પણ હાલ આપણે વિદ્યાર્થીના જે એકમ કસોટીના જે ગુણાંકન છે એ ગુણાંકનને આપણે એડ કરવા છે, તો એના ઉપર હું ક્લિક કરું છું તો તમને પૂછશે કે ધોરણ નવ અને ધોરણ દસની અંદર. મિત્રો, આપને જણાવી દઉં કે ધોરણ નવની અંદર હમણાં પચીસ ગુણમાંથી ચોવીસ ગુણ એવું બતાવી રહ્યું છે. એટલે સૌપ્રથમ આપણે ધોરણ દસની જે એકમ કસોટી યોજાઈ હશે તો એ એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે તમે જોઈ શકો છો કે ધોરણ દસની જે એકમ કસોટી એ આવશે. દસ ઉપર ક્લિક કર્યો, એનો જે વર્ગ અ બ ક હોય તો તમે ક્લિક કરશો અને કૃપા કરીને પરીક્ષા પસંદ કરો તો પીએટી ઉપર તમે જેવો ક્લિક કરશો એટલે અહીંયા તમને બતાવશે Gujarati first language, Gujarati second language અને એ દિવસે સાયન્સની એટલે વિજ્ઞાન ટેકનોલોજીનું પેપર. તો આ બે એકમ કસોટીના જે ગુણાંકન છે જે બોર્ડ દ્વારા તૈયાર થઈ રહ્યું છે, ગુજરાતી, વિજ્ઞાન, સામાજિક અને ગણિત, આ ચાર વિષયના જે એકમ કસોટીના જે ગુણાંકન છે એ આપણે નાખવાના છે. તો હાલ હું ગુજરાતી ઉપર અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, જો તમે તમારી ફર્સ્ટ લેંગ્વેજ ઉપર ક્લિક કરશો તો ખુલશે અને તમારે જો ઇંગ્લિશ મીડિયમ નહીં હોય ને એના ઉપર જો સિલેક્શન થઈ ગયું તો પ્રોબ્લેમ થશે. એટલે આપણે ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ ઉપર ગુજરાતી માધ્યમની જે શાળાઓ છે એને આપણે એ ક્લિક કરવાનો છે. અંગ્રેજી માધ્યમની જે શાળાઓ છે એમાં સેકન્ડ લેંગ્વેજ ચાલતી હોય તો ત્યાં આપણે સેકન્ડ લેંગ્વેજ ઉપર ક્લિક કરીશું. તો અહીંયા આપણે સૌપ્રથમ આપણી ગુજરાતી લેંગ્વેજ ઉપર જેવું સિલેક્ટ કર્યું છે એટલે તમે જુઓ એન્ટર સ્ટુડન્ટ માર્ક્સ જે નાખવાના છે આવી જશે. ધોરણ દસ છે, વર્ગ અ છે, પીએટી પ્રકાર છે, ગુજરાતી છે, ફર્સ્ટ લેંગ્વેજ છે. ખાસ જોઈ લેવાનું કે આપણી ફર્સ્ટ લેંગ્વેજ છે કે નહીં. જો સેકન્ડ લેંગ્વેજ હશે તમારા બાળકોનું નામ આવશે નહીં. અહીંયા તમે જુઓ પચીસ સાથે લેવાયેલી છે, પ્રશ્નો કુલ સાત છે અને ગુણ પચીસ છે. હવે આ વસ્તુને આપણે જાણીએ છીએ પ્રમાણે આના ઉપર એન્ટર માર્ક્સ ઉપર તમે એન્ટ્રી કરશો એટલે તરત જ તમારું આખું જે ગુણ નાખવાનું જે સરવૈયું છે એ આખું ખુલી જશે. થોડોક સમય લેશે. અહીંયા તમે જોઈ શકો છો કેટલી વસ્તુ છે કે અહીંયાથી તમારે સ્ટુડન્ટને સિલેક્શન કરવાનો છે. જેવું સિલેક્શન કરશો એટલે એનો આઈડી નંબર પણ આવી જશે, એના ટેસ્ટની ડિટેલ્સ પણ આવી જશે, એને પેજન કરવો છે કે એને એબસન્ટ કરવો છે, આ બધી જ વસ્તુ તમને જોવા મળશે. જોઈએ આપણે તો અહીંયા એક વિદ્યાર્થીને આપણે એન્ટર કરીએ છીએ તો આ જે વિદ્યાર્થી છે એનો આઈડી નંબર પણ આવી ગયો અને ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ એ પણ આવી ગયો. હવે અહીંયા પેજન કરીશું તો એ વિદ્યાર્થીના ગુણ નાખવાની તમે શરૂઆત કરી શકો છો. એક્ઝામ્પલ તરીકે હું પહેલાં જે જોડકા હતા, બરોબર, એ જોડકાની અંદર આપણે આગળ વધીએ છીએ. પછી એને ચાર ગુણની ખાલી જગ્યા હતી તો ચાર ગુણની ખાલી જગ્યા પણ ક્લિયર થઈ જાય છે. અને ચાર ગુણના જે પ્રશ્નો હતા એ પ્રશ્નોમાં પણ ચારમાંથી ચાર ગુણ હોય અને પછી સવિસ્તાર પ્રશ્ન ચાર ગુણનો હોય તો તેમાંથી તમે કદાચ ભાષા છે તો કદાચ ત્રણ ગુણ આપ્યા હોય અને ત્રણ પોઈન્ટ પાંચ આપ્યા હોય તો આપણે એ ચાર લખી દેવાના છે, ત્યાં ત્રણ આપણે લખીશું નહીં.
પછી અહીંયા જે બીજો વ્યાકરણનો પ્રશ્ન છે એમાં એક, બે, ત્રણ, જે ત્રણમાંથી કેટલા ગુણ થયા બી વિભાગમાં, તો એ વ્યાકરણનો ગુણ તમે સિલેક્શન કરી શકો છો. અને અહીંયા એકમ કસોટીના જે ગુણાંકન છે એ ગુણાંકન આપણે પચીસમાંથી ચોવીસ ગુણ એને પ્રાપ્ત થયા છે, એ રીતે સેવ પણ તમે કરી શકશો. તો અહીંયા જે આ સેવ છે એ student test details have been saved આવી જશે. એમાં તમે એને ફરી પણ એનો સુધારો પણ કરી શકો છો. એટલે આ રીતે તમે જે નાખેલા જે ગુણાંકન છે એ ગુણાંકન સારી રીતે તમને જોવા મળશે. પછી બીજા વિદ્યાર્થીઓનો અહીંયા તમને સેવેડ જોવા મળશે. ફરી એ વિદ્યાર્થીના ગુણનો તમારે સુધારો કરવો હોય તો પણ તમે ભૂલ થઈ હોય તો એનો સુધારો કરી શકો છો અને ફરી પાછો તમે એને સેવ આપી અને એને રેગ્યુલર કરી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે ડેટા એન્ટ્રી કરી અને વિદ્યાર્થીના જે ગુણાંકન છે એ ગુણાંકન ભરવાના છે. ગુજરાતી વિષયના વિદ્યાર્થીઓ માટે ખાસ કે તમને પ્રશ્નો વાઇઝ તમારે આ એકમ કસોટી તપાસવાની થાય છે. ખાલી જગ્યાઓના ત્રણ ગુણ આપવા પડશે, બીના ત્રણ, તમે ટોટલ લખ્યું હશે તો એની અંદર એવી રીતે આવી રીતે જો તપાસેલું હશે તો ફટાફટ આપણે ગુણાંકન એના મૂકી શકીશું. તો આ પ્રમાણે આપણે અહીંયા સેવ કરી શકીએ છીએ અને આ રીતે આપણે ગુણ મૂકી શકીએ છીએ. આશા રાખું છું વીડિયો ગમ્યો હશે, તમારા મિત્રોને શેર કરવા વિનંતી મિત્રો. અને સાથે સાથે આમાં કોઈ ક્ષતિ હોય તો એમાં કોમેન્ટ કરી શકાય છે. તો મારી પાસે જેટલી માહિતી હતી એટલી આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. ચાલો મિત્રો, આ હસમુખ પટેલના અંતે રામ રામ.